સસ્પેન્શન લઈને હવે હાઈકોર્ટના દ્વાર ખખડાવવામાં આવ્યા છે, શું કહેશો ખાસ તો?
રાજકોટ બાર એસોસિએશનના ઇતિહાસમાં આ કદાચને એક શર્મનાક ઘટના કહી શકાય. બાર એસોસિએશનના એક હોદ્દેદાર એક સભ્યની પાછળ પડી જઈ બાર એસોસિએશન એનું સભ્યપદ રદ કરે. એ સભ્યપદ રદ કર્યા બાદ એ સભ્યને બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં જવાના સંજોગો નિર્માણ થાય, ત્યાં એની તરફેણમાં હુકમ થાય, ત્યાંથી ન અટકી આ સંદીપ વેકરિયાને હેરાન કરવા માટે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયામાં જાય, ત્યાંથી ન અટકી આ સંદીપ વેકરિયા વિરુદ્ધ હુકમ લાવતા સંદીપ વેકરિયાએ ન્યાય મેળવવા માટે, સત્ય ઉજાગર કરવા માટે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જવાના સંજોગો નિર્માણ થયા. ત્યાં સંદીપ વેકરિયાની તરફેણમાં સ્ટે આપવામાં આવતા ત્યાંથી પણ ન અટકી આ જે સામેના વિરોધી જૂથ છે એ ફરીથી નામદાર ગુજરાત હાઈકોર્ટમાં અલગથી પિટિશન કરી અને જે સ્ટે આપવામાં આવેલ છે એ સ્ટે રદ કરવા માટે કાર્યવાહી કરે. આથી વિશેષ આ ઘટના સંબંધે જો વધારે કહેવામાં આવે તો સંદીપ વેકરિયા એ એવું વ્યક્તિત્વ કે એ હોદ્દેદાર હોય કે ન હોય, રાજકોટ બારમાં કાયમી માટે કામ કરનાર આ સભ્ય, આ સભ્યની વિરુદ્ધની આ કામગીરી છે એના કારણે રાજકોટ બાર એસોસિએશનના તમામ સિનિયરો, જુનિયરો, વકીલ ભાઈઓ બહેનો બધા જમાં એક રોષની લાગણી છે ને અત્યારે પ્રવર્તી રહી છે. એ એટલા માટે કે સંદીપ વેકરિયાને જે હેરાન પરેશાન કરનાર છે એ પટેલ છે, સંદીપ વેકરિયા પટેલ છે, તો ભવિષ્યમાં જે સામે સંદીપ વેકરિયાને હેરાન પરેશાન કરી રહેલ છે એ જ પાછા પ્રમુખ પદની દાવેદારી કરી રહેલ છે, એ પણ પટેલ. પટેલના હોતને મેઇન બેજ બનાવી અને જે હોત માગવા નીકળ્યા છે એ જ લોકો પટેલ ઉમેદવારને હેરાન કરે છે. એટલે એક પ્રકારે જોવા જઈએ તો આ રાજકોટ બાર એસોસિએશન માટે આ ઘટના એ શર્મનાક ઘટના 100% કહી શકાય.
સાહેબ, જે રીતના બાર એસોસિએશનની ચૂંટણી નજીક આવી છે એટલા માટે આ કાવા દાવો થઈ રહ્યા છે, શું લાગે છે?
આ કાવા દાવા માટેનું સ્પેશિયલ કારણ, સંદીપ વેકરિયા આ ગત બોડી જે પૂરી થઈ એમાં સેક્રેટરી પદે સેવા આપતા હતા. આખા વર્ષ દરમિયાન સંદીપ વેકરિયા સાથે જે કંઈ ઘટના ઘટી, એના હોદ્દાનું અપમાન થયું અને જે રીતે એને હેરાન પરેશાન કરવામાં આવ્યો એ સંબંધે એને 5 પેજ લખી ઘટેલ ઘટનાનું રાજીનામામાં એને ઉલ્લેખ કર્યો. એ ઉલ્લેખ કર્યો એટલે બાર એસોસિએશન એમ કહે છે કે તું સિમ્પલ 5 લીટીનું રાજીનામું આપ, આ ઘટેલ ઘટના આક્ષેપ જે છે એ તું દૂર કર. આ માણસે દૂર ન કરતા એને નોટિસ આપવામાં આવે છે. એ નોટિસનો એ જવાબ આપે છે, એ જવાબમાં ડોક્યુમેન્ટ્સ માગે છે, એ ડોક્યુમેન્ટ્સ એને આપવામાં આવતા નથી. રાજકોટ બાર એસોસિએશનની 21/11/2025ના રોજ ઇલેક્શનની કમિશનની નિમણૂક થઈ ગઈ, એને બધો ચાર્જ સોંપાઈ ગયો.
ચૂંટણી પ્રક્રિયા મોશનમાં આવી ગઈ એટલે બાર એસોસિએશનની તમામ સત્તા છે ચૂંટણી અધિકારી પાસે જતી રહી. આવું જાણતા હોવા છતાં ગેરકાયદેસર મનસ્વી તારીખ 29/11/2025ના એક મિટિંગ મળે છે અને એ મિટિંગની અંદર જ્યારે એને સત્તા નથી, મંજૂર કરવું નામંજૂર કરવું રાજીનામું એ નિર્ણય લેવાનો હતો, તો એ નિર્ણય લેવાની જગ્યાએ સંદીપ વેકરિયા આગામી 2025-26ની ઇલેક્શન આવે છે, એ ઇલેક્શનમાં સમરસ પેનલમાંથી જોઈન્ટ સેક્રેટરી પદની ઉમેદવારી નોંધાવાના છે એવી પોસ્ટ એને મોબાઈલમાં વાયરલ કરી. એ વાયરલ કરી એ મિટિંગમાં એ લોકોએ પોસ્ટ જોઈ અને ત્યારે ત્યારે મિટિંગની અંદર એનું સભ્યપદ છે એક વર્ષ માટે સસ્પેન્ડ કરવાનો હુકમ કર્યો. એટલે આ હુકમ છે એ સત્તાવિહોણો, મનસ્વી, હેરાન પરેશાન કરવા માટેનો અને સામેની પેનલમાંથી જોઈન્ટ સેક્રેટરી પદના ઉમેદવાર તરીકે ઉમેદવારી ન કરી શકે એવા હેતુથી છે એની પાછળ આ કાર્યવાહી કરવામાં આવેલ છે.
સાહેબ, શું લાગે છે, હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા છે?
આગામી તારીખ આવતીકાલની 10 તારીખ છે. સંદીપે કરેલ પિટિશનની પણ એ જ ડેટ છે અને એ લોકોએ જે એપ્લિકેશન ગઈકાલે જે દાખલ કરેલ છે હાઈકોર્ટમાં સ્ટે હટાવવા માટે, એ પણ 10 તારીખે સાથે જ રાખવામાં આવેલ છે. આ એપ્લિકેશનમાં સંદીપ વેકરિયાએ Bar Council of Gujarat, Bar Council of Rajkot Bar Association, પછી દિલીપ પટેલ, આ બધાને લોકોને સામે બધાને જોડેલા છે અને દિલીપ પટેલને એને પર્સનલ જોડેલા છે. એટલે એ બધા જ એડવોકેટ રોકશે અને આવતીકાલે સુનાવણી છે, તો એ સુનાવણીમાં હવે આગળ શું ચાલે છે, શું થાય છે, એ તો બધું આવતીકાલે ખ્યાલ આવી શકે.